ખેરાલુના જૂના સરકારી દવાખાના સામે બીમાર ગાયની હાલત ખરાબ. ખેરાલુ શહેરમાં આવેલા જૂના સરકારી દવાખાના અને રઘુવીર સોસાયટી પાસે રખડતી ગાયો બીમાર હાલતમાં જોવા મળતા ખેરાલુના જીવદયા ગ્રુપ દ્વારા ગાયોના માલિક અને નગરપાલિકાનો સંપર્ક કરવામાં આવ્યો હતો, પણ છેલ્લા ત્રણ દિવસથી ગાયોના માલિક કે નગરપાલિકા દ્વારા કોઈ પગલાં લેવામાં ન આવતા બીમાર ગાયોની હાલત ખરાબ જોવા મળી રહી છે. જીવદયા ગ્રુપ દ્વારા અવારનવાર જાણ કરવામાં આવે છે, પણ કોઈ ગાયોને લેવા કે સારવાર માટે આવતું ન હોવાથી જીવદયા પ્રેમીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. જેથી આજે તારીખ ત્રીસ ડિસેમ્બરે બપોરે એક વાગે મીડિયાનો સંપર્ક કરતા જીવદયા ગ્રુપે રખડતી ગાયોના માલિક અને નગરપાલિકા ઉપર કોઈ સાંભળતું ન હોવાના આરોપો લગાવ્યા હતા.